કાળીવાદલડી તુને વિનવે રંગ ભર નાચી લે રંગ મોરલા, જાય મારે સાહેલીનો સાથ રે, રંગ ભર નાચી લે રંગ મોરલા. એ જાય છે મારે સાહેલીનો સાથ રે, રંગ ભર નાચી લે રંગ મોરલા. કાળીવાદલડી તુને વિનવે રંગભર નાચી લેને રંગ મોરલા. હે ભગત બાપુની આ રચના છે કે આકાશની માલપા વાદળીઓ આવતી હોય ને જાતી હોય, આગળ પાછળ આગળ પાછળ હોય, એમાં વનરાવનની માલપા મોરને જોઈ, કાળ વાદળીયું મોરલાને જોઈ જાય ને મોરલો બોલતો ન હોય ત્યારે એ વાદળી મોરલાને કહે કે ભલામણા તું એક ઉદાહરણ બોલ બોલતો ખરો, અમને પણ આનંદ આવે, કારણ કે તું નહીં બોલતો અમારે સૈયરોનો સાથ જાય છે. એની વાદળીઓ જે આગળ જતી હતી ને એને વાદળીએ સૈયર બનાવી, સૈયર કીધું કે મારે આ સાહેલીનો સાથ જાય છે, તું બોલતો ખરો. વળી એ રૂપક કેવું હોય, આજથી કદાચ પચાસ વર્ષ પહેલાં પાછળ વયા જાઓ તો ગામડાની માલપા બેનો દીકરીઓ હાથે માઠમ કરવા આવતી હોય, કોઈ આગળ હોય કોઈ પાછળ હોય, એકબીજાને કેમ વાટ જોતા હોય ને એ સાહેલીનો સાથ જતો હોય, એમ આ વાદળી એમ કહે છે કે આ સાહેલીનો સાથ મારે જાય છે, તું બે ઘડી બોલતો ખરો. વળી બાર બાર મહિને પાછા આવશું ને બે ઘડીક નાચી રે રંગ મોરલા, બાર બાર મહિને પાછા આવશું ને બે ઘડીક નાચી લે રંગ મોરલા, કરી લે બે ઘડી ટહુકાર રે, રંગભર નાચી લે રંગ મોરલા. બાર બાર મહિને પાછા આવશું, હે બે ઘડીક કરી લે ટહુકાર, રંગભર નાચી લે ને રંગ મોરલા. છતાં મોરલો હજી બોલતો નથી. ત્યારે આગળ વાદળી કહે છે, બોલાવું તો એ નથી બોલતો ને રંગભર નાચી લે રંગ મોરલા, બોલાવું તોય નથી બોલતો ને રંગ ભર નાચી લે રંગ મોરલા. બોલો થઈ તું બોલા એ ભાંગ રે, બોલો થઈને બોલા તું ભાંગ રે, રંગ ભર નાચી લે રંગ મોરલા. આમ જ્યારે વાદળીએ કીધું અને વાદળીની વિનંતી સાંભળીને મોરલો ગળાના ત્રણ ત્રણ કટકા કરીને ટેહું ટેહું બોલવા મળ્યો એટલે ભાઈ નાચવા મળ્યો. વનરા વનરાવનમાં એ મોરલો ગળાના ત્રણ ત્રણ કટકા કરીને જેમ ઓથલ પદમણીને ઓઢા જામના પ્રસંગમાં કેમ મોરલો બોલતો હતો, ત્યારે પણ ઓથલને પણ એણે જવાબ દીધેલો કે અસાગીરી વરજા મોરલા અમે તો કાંકર પેટ ભરા, આવી જો ઋતુ આવે ને ન બોલીએ તો તો પછી હૈયા ફાટ મારા. એમ અહીંયા વાદળીએ વિનંતી કરી અને પછી મોરલો ભાઈ ગળાના ત્રણ ત્રણ કટકા કરીને બોલવા મળ્યો, નાચવા મળ્યો. ઓલી વાદળડી કેરી વિનંતી રે રંગ ભર નાચે છે રંગ મોરલો, મનડું કળાયેલ મોર રે રંગ ભર નાચે છે રંગ મોરલો. નાચે વનરાને નાચે ડુંગરા રે રંગ ભર નાચે છે રંગ મોરલો. નાચે વનરાને નાચે ડુંગરા રંગ ભર નાચે રે રંગ મોરલો. નાચે નદી કેરા નીર રે, નાચે નદીયું કેરા નીર રે, રંગ ભર નાચે રે રંગ મોરલો. તમને એમ થતું છે કે વનરાયું નાચે, ડુંગરા નાચે, નદીઓના નીર નાચે, પણ હા, કવિની તાકાત હોય છે. કવિ જે શબ્દોને જે ઉપમા આપે, ઘણી વખત તમે જંગલની માલપા પણ નીકળો તો એકદમ સુમસામ હોય, ઘણી વખત પાછું સ્વરૂપ ફેરવ્યું હોય. હે ડુંગરામાં પણ તમે જાઓ તો ડુંગરા પણ કોઈ વખત શાંત લાગે, કોઈ વખત એ ઝાડવાના અવાજને આમ હસતો હોય, ક્યારેક પાછું રુદ્ર સ્વરૂપ ધારણ કરી લે. હે ઝરણા જાતા હોય, આમ નાચતા હોય ગાતા હોય એવું લાગે. હે નદીઓના નીર જાતા હોય. એમ નાચે નદીઓ કેરા નીર રંગભર નાચે રંગ મોરલો.
હવે આવું જ્યારે ટાણું હતું ત્યારે વાદળી જાતી હતી, મોરલા નાચતા હતા, વનરાયું નાચતી હતી, નદીઓના નીર ગાજતા હતા. આવું ટાણું જોઈને આભની માલપા ઇન્દ્ર મહારાજ પણ આભે ઢોલીડા ધડુકિયા રે રંગ ભર નાચે રે રંગ મોરલો. ઇન્દ્ર મહારાજ પણ ગળી દળે રમતા એમ હોડ. આભે ઢોલીડા ધડુકિયા રે રંગ ભર નાચે રે રંગ મોરલો. ત્રિભુવન જીલે એના તાર રે, રંગ ભર નાચે રે રંગ મોરલો. ભેલડિયું તો ઢૂંગે વળે રે રંગ ભર નાચે રે રંગ મોરલો. ભૂલી ગયો દુનિયા કેરું ભાન રે, રંગ ભર નાચે રે રંગ મોરલો. કાગ જીવો જાજુ મોરલો રે રંગ ભર નાચે રે રંગ મોરલો. કાગ જીવો જાજુ મોરલા રે રંગ ભર નાચે રે રંગ મોરલો. કળાયેલ સૃષ્ટિનો શણગાર રે, આપણું રાષ્ટ્રીય પક્ષી કહેવાય, હે સરસમાં સરસ્વતીનું વાહન રાષ્ટ્રીય પક્ષી ગણાય. કળાયેલ સૃષ્ટિનો શણગાર રે, રંગભર નાચી નાચે રે રંગ મોરલો. કાળીવાદલડી તુને વિનવે ને રંગ ભર નાચી લે રંગ મોરલો. જાય મારે સાહેલીનો સાથ રે, રંગભર નાચી લે રંગ મોરલા. આજ રંગભર નાચે રે રંગ મોરલો, રંગભર નાચે રે રંગ મોરલો.